જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે જર્મનીની બહાર રહો છો તો તમને હંમેશા એક ક્વેશ્ચન થતો હોય છે કે જર્મનીમાંનોકરી કરવા માટે કેટલો પગાર ચૂકવવામાં આવે છે. તો શું તમે જાણો છો કે આ માટે જર્મનીમાં એક નિયમ બનાવવામાં આવેલો છે કે જર્મનીમાં કોઈ પણ નોકરી કરતા લોકોને એક કલાક માટે મિનિમમ પગાર એટલે કે ન્યૂનતમ કેટલો પગાર મળવો જ જોઈએ. આ મિનિમમ પગાર એટલે કે એક એવી રકમ કે જેનાથી ઓછો પગાર એક કલાક કામ કરવા માટે કોઈ પણ નોકરીદાતા કે કોઈ પણ એમ્પ્લોયર આપી ના શકે. જો કોઈ નોકરી કરતા લોકોને આ પગાર કરતાં ઓછા પગાર આપીને કોઈ કંપની દ્વારા કામ કરાવવામાં આવતું હોય તો તે કંપનીને સરકાર દંડ બી પહોંચાડી શકે છે. જર્મનીએ પહેલી વખત કાયદેસર રીતે મિનિમમ પગાર એટલે કે ન્યૂનતમ વેતન પહેલી જાન્યુઆરી બે હજાર પંદરથી અમલમાં મૂક્યું. એ પહેલાં કોઈ મિનિમમ ઓફિશિયલ પગાર ગણવામાં આવતો ન હતો. પગાર માટે કામદારો અને નોકરીદાતાઓ વચ્ચે કોન્ટ્રાક્ટ થતો હતો. પણ બે હજાર પંદરથી સરકાર દ્વારા નક્કી કરેલો એક મિનિમમ પગાર બધી કંપનીને એના કામ કરતા લોકો માટે ફરજિયાત બનાવવામાં આવ્યો. શરૂઆતમાં બે હજાર પંદરમાં આ દર સાડા આઠ યુરો એક કલાકના આપવામાં આવતા હતા. ખરેખર રીતે જોવા જઈએ તો સરકારનો આ મિનિમમ પગાર આપવા પાછળનો વિચાર એ છે કે જે કોઈ પણ વ્યક્તિ આખો દિવસ કામ કરે છે તેને જીવન જીવવા માટે પૂરતા પૈસા મળી રહે. આ સિવાય સારો પગાર પણ એ માટે પણ મહત્ત્વપૂર્ણ છે કે ભવિષ્યમાં મોટી ઉંમરે એને સારું એવું પેન્શન મળી શકે. બે હજાર પંદર પછી સાત વર્ષના સમયગાળામાં એટલે કે બે હજાર બાવીસમાં આ રકમ સાડા આઠ યુરોમાંથી વધીને સરકાર દ્વારા બાર યુરો કરવામાં આવી. એટલે કે એક કલાક કામ કરવા માટે આપણી ઇન્ડિયન કરન્સીમાં ગણીએ તો બારસો રૂપિયા ચૂકવવામાં આવ્યા. આ રકમ વધતા જતા ખર્ચાને લઈને બે હજાર પચીસમાં આજની તારીખમાં બાર પોઈન્ટ બ્યાસી સુધી વધારવામાં આવી. બે હજાર છવ્વીસમાં આ રકમ વધીને તેર પોઈન્ટ નવ યુરો એટલે કે ઓલમોસ્ટ ચૌદ યુરો કરવામાં આવશે અને બે હજાર સત્યાવીસમાં આ રકમ વધારીને ચૌદ પોઈન્ટ છ યુરો કરવામાં આવશે.